નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
ચાપડમાં સંત કબીર ઇન્ડિયન ઇન્ટરનેશનલ સ્કૂલમાં મતદાન જાગૃતિ માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ચાપડ સ્થિત સંત કબીર ઇન્ડિયન ઇન્ટરનેશનલ સ્કૂલમાં મતદાન જાગૃતિ અંતર્ગત સમગ્ર સપ્તાહ દરમિયાન વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેમાં ધોરણ સાતના વિદ્યાર્થીઓ દ્વારા સ્લોગન મેકિંગ સ્પર્ધા, ધોરણ આઠના વિદ્યાર્થીઓ દ્વારા પોસ્ટર મેકિંગ, ધોરણ નવ અને દસના વિદ્યાર્થીઓ દ્વારા વિડીયો મેકિંગ સ્પર્ધા અને નવથી બારના વિદ્યાર્થીઓ દ્વારા ચૂંટણી બોન્ડ ઉપર પેનલ ચર્ચા કરવામાં આવી હતી. આ ઉપરાંત વિદ્યાર્થીઓ દ્વારા મતદાનના અધિકાર ઉપર નુક્કડ નાટક પણ રજૂ કરવામાં આવ્યું હતું. જિલ્લા આયુર્વેદ અધિકારી અને સ્વીપના સંયોજક ડોક્ટર સુધીર જોશીએ કબીરાઇટ્સને સંબોધિત પણ કર્યા હતા અને ઓછામાં ઓછા સો લોકોને મતદાન કરવા માટે પ્રેરિત કરાય એવી પણ જવાબદારી આ વિદ્યાર્થીઓને આપી હતી. શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને મેનેજમેન્ટે પણ મતદાનના અધિકારને માન આપવા અને તેના માટે આ સમુદાયમાં જાગૃતિ લાવવાની પણ કટિબદ્ધતા લેતી પ્રતિજ્ઞા લેવામાં આવી હતી.
नेताजी तैयार है, जनता भी तैयार है। देश के कई नागरिक वोटिंग पावर से अनजान हैं। एक दूनी दो, दो दूनी चार, नाटक दिखाने आ गए यार।
अठारह के होते ही मिल गई थी बाइक और मोबाइल।
अच्छा,
एक और चीज मिली थी भाई।
वो क्या, वो क्या?
मिला था मुझको वोटिंग का अधिकार, पर क्या मैंने समझी उसकी गहराई।
नेताजी जिंदाबाद, नेताजी जिंदाबाद।
हमारा नेता कैसा हो?
पप्पू भैया जैसा हो।
मेरे प्यारे भाइयों और बहनों, मुझे मेरी पार्टी ने टिकट देकर आपके क्षेत्र में आपकी सेवा के लिए भेजा है। आप मुझे वोट देकर तो देखिए, मैं आपकी सड़कें चमका दूंगा, नालियां साफ करवा दूंगा, घर घर में पानी और बिजली की सुविधा दूंगा। मेरा आपसे वादा है कि आप।
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.